નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Paresh Dobariya આપ સૌનું આપણે આ સરસ મજાની યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ચક્રવૃદ્ધિ વ્યાજની અંદર લેક્ચર નંબર પાંચ અને ટોટલ્સ આ આપણા સિરીઝનો લેક્ચર નંબર છે થર્ટી વન, એકત્રીસમો લેક્ચર. આની અંદર ફરી પાછા આપણે કાંઈક ચક્રવૃદ્ધિ વ્યાજની ચર્ચા કરવાની છે કે જેમાં તમને કાંઈક મુદલ, વ્યાજનો દર કે ભાઈ ટકાવારી ગોતવાની કીધી હશે કાં તો મુદત ગોતવાની કીધી હશે, તો એની તણગરી ગણતરી ફટાફટ કેવી રીતે કરવી, તો એના માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. જો આગળના વીડિયો નથી જોયા તો પહેલા એ જોઈ લેજો, એટલે તમને આમાં કંઈક આઈડિયા આવે, નહીં તો ડાયરેક્ટ એવું લાગશે કે શું કરાવે છે, કશી ખબર નહીં પડે. ઓકે, તો એના માટે આગળના જે ચારે ચાર વીડિયો છે એ વિડીયોને પહેલા જોઈ લેવા અને નવા છો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. ચલો જોઈએ ભાઈ, એક રકમ પાંચ વર્ષમાં સાતસો પચાસ રૂપિયા અને છ વર્ષમાં આઠસો પચીસ રૂપિયા ચક્રવૃદ્ધિ વ્યાજે થાય છે, તો તમારે વ્યાજનો દર ગોતવાનો છે ભાઈ. ચલો, પાંચ વર્ષમાં કેટલી થાય છે? તો કે સાતસો ને પચાસ રૂપિયા, અને છઠ્ઠા વર્ષે એ કેટલી થઈ જાય છે? તો કે ભાઈ આઠસો ને પચીસ રૂપિયા થઈ જાય છે. તો વ્યાજનો દર તમારે ગોતવાનો છે. ચલો ભાઈ, આ તફાવત લ્યો જોઈ, પાંચ થી છ કેટલા વર્ષ થયા? એક વર્ષ. એક વર્ષ માટે આ રકમ કેટલી વધી? તો કે ભાઈ સાતસો ને પચાસ હતા એમાંથી આઠસો ને પચીસ થઈ ગયા. ઓકે, એટલે આ કેટલા રૂપિયા થયા? તો કે પંચોતેર રૂપિયા થયા કે નહીં? એક વર્ષે સાતસો પચાસ માંથી કેટલી થઈ ગઈ છે રકમ? આઠસો ને પચીસ થઈ ગઈ, થઈ ને? તો તમારે એક વર્ષમાં પંચોતેર રૂપિયા થયા, તો તમારે વ્યાજનો દર ગોતવાનો છે ભાઈ. શું ગોતવાનું છે? વ્યાજનો દર. હવે ઈ હતી કેટલી? સાતસો પચાસ હતી, એમાંથી કેટલી થઈ? તો કે ભાઈ પંચોતેર રૂપિયા થઈ. ઓકે, તો સાતસો પચાસ એ ઈ કેટલી થઈ ગઈ? પંચોતેર રૂપિયા વધારે થઈ, તો પંચોતેર થઈ, તો સો એ કેટલા? સો એ કેટલા? બરોબર. તો આ મીંડી મીંડી કેન્સલ, પંચોતેર પંચોતેર કેન્સલ, તો કેટલા ટકા આવશે ભાઈ? આગળના લેક્ચરમાં આપણે આ પ્રકારનો દાખલો એક ગણ્યો હતો, બરોબર? તો એ તમને અહીંયા મળ્યો. તફાવત સ્વરૂપે કેટલા મળ્યા ભાઈ? પંચોતેર મળ્યા. એ પંચોતેર કેટલા મળ્યા? તો કે સાડા સાતસો એ મળ્યા.
ચલો ડન. અહીંયા તમને પાંચમા અને છઠ્ઠા બે વર્ષની વાત કરેલી છે, સીધું આ રીતે મળી જાય. ઓકે, ડાયરેક્ટલી તમે આ રીતે પણ ગોતી શકો છો. તમારી મુદલ કેટલી લઈ લેવાની? સાતસો ને પચાસ. વ્યાજ કેટલું લઈ લેવાનું? પંચોતેર રૂપિયા. અને મુદત કેટલી? સાદા વ્યાજ પ્રમાણે મળી જાય. જો પી ની કિંમત કેટલી લઈ લેવાની? સાતસો ને પચાસ. આઈ એટલે વ્યાજ કેટલું લેવાનું? પંચોતેર. એન એટલે વર્ષ, કેટલા વર્ષની વાત છે? એક વર્ષની. તો આર ગોતી લ્યો. R is equal to I સો, આઈ ગુણ્યા સો ના છેદમાં પી ગુણ્યા એન. તો એન ની કિંમત તો એક છે. કેટલો થશે વ્યાજનો દર? દસ ટકા થશે. ચલો ડન. અથવા તો આ પ્રકારે પેલા વર્ષનું વ્યાજ કેટલું કીધું? સાતસો પચાસ, બરાબર? કેટલા રૂપિયા થાય છે? એ રકમ હતી સાતસો પચાસ. બીજામાં છઠ્ઠા વર્ષે આઠસો ને પચીસ. તો આ વર્ષે હું સાતસો પચાસ લખું છું. સાતસો પચાસમાં હું વધારાના કેટલા પ્લસ કરું તો આઠસો પચીસ થાય? તો કે ભાઈ પંચોતેર પ્લસ કરવા પડે. ચલો સીધું મળી જશે. આગળના લેક્ચરમાં આ ભણ્યા હતા આપણે. સાતસો પચાસે આ તમને કેટલી વધુ મળી? પંચોતેર. તો સો એ કેટલી? મીંડી મીંડી કેન્સલ, પંચોતેર પંચોતેર કેન્સલ. આ ડાયરેક્ટ તમને એક વર્ષનો વ્યાજનો દર મળ્યો. હવે સાદું વ્યાજ હોય, ચક્રવૃદ્ધિ વ્યાજે ગોતો, વ્યાજનો દર સમાન જ મળે, એમાં કાંઈ ફેર પડે નહીં. તો રાઈટ આન્સર is દસ. ચલો નેક્સ્ટ. કોઈ એક રકમનું આઠ ટકા લેખે પ્રથમ વર્ષનું વ્યાજ આઠ હજાર રૂપિયા છે, તો બીજા વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થાય? ચલો ખાલી બીજા વર્ષનું તમને ચક્રવૃદ્ધિ વ્યાજ કીધું છે, પ્રથમ વર્ષનું આપી દીધું. કેટલા રૂપિયા છે? આઠ હજાર છે. તો બીજા વર્ષે આઠ હજાર તો થશે જ, પ્લસ શું વધે? તો કે સાહેબ આઠ હજારના કેટલા ટકા વધે? આઠ ટકા. તો અઠ્ઠી અઠ્ઠી ચોસઠ અને એક મીંડી બે મીંડી કેન્સલ થઈ જાય, બરોબર? તો આ ખાલી સેકન્ડ વર્ષમાં આટલું વ્યાજ થાય. તો આ કેટલું મળ્યું ભાઈ? આઠ છસો ને ચાલીસ રૂપિયા. વાર્તા the end. કેટલું મળશે? આઠ હજાર છસો ને ચાલીસ. જો ખાલી શું કીધું? તો તે જ રકમનું બીજા વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થાય? તો પેલા વર્ષે આઠ હજાર છે, તો બીજા વર્ષે આઠ હજાર તો થશે જ, પણ એ આઠ હજારના પાછા કેટલા ટકા થશે? આઠ ટકા થશે. એટલે છસો ને ચાલીસ વધારાના, તો આઠ હજાર તો છે જ, છસો ચાલીસ બીજા, એટલે આઠ હજાર છસો ને ચાલીસ. ચલો ડન. નેક્સ્ટ એમસીક્યુ નંબર ત્રણ જોઈએ. ચક્રવૃદ્ધિ વ્યાજે કોઈ એક રકમનું ચાર ટકા લેખે પહેલા વર્ષનું વ્યાજ કેટલું થાય છે? એકસો વીસ. તો બે વર્ષનું કુલ વ્યાજ, ઓમાં જો આગળના દાખલામાં તમને ખાલી બીજા વર્ષનું કીધું હતું, આમાં બે વર્ષનો ટોટલ પૂછ્યો છે અને એક વર્ષનું આપી દીધું છે. કેટલું આપ્યું? એકસો વીસ. તો બીજા વર્ષે ભાઈ આ તો આવશે જ, એકસો વીસ તો આવશે જ ને. હા સાહેબ. અને પેલા વર્ષના કેટલા ટકા એડ થશે?
ચાર ટકા. તો ચાર ટકા એડ કરો એટલે બાર ચોકને અડતાલીસ, એક મીંડી અહીંથી ઉડે ને એક પોઈન્ટ લાગે એટલે ચાર પોઈન્ટ આઠ રૂપિયા થાય, બરોબર? એકસો વીસના કેટલા ટકા? તો કે ભાઈ ચાર ટકા. મીંડી મીંડી કેન્સલ, બાર ચોક અડતાલીસના છેદમાં દસ એટલે ચાર પોઈન્ટ આઠ થયા. કરી નાખો ટોટલ, બાર દુને ચોવીસ એટલે બસો ચાલીસ પ્લસ ચાર પોઈન્ટ આઠ, તો આ ટોટલ થાય બસો ને ચુમ્માલીસ પોઈન્ટ આઠ. ખાલી બીજા વર્ષનું કહીએ તો એકસો ને ચોવીસ પોઈન્ટ આઠ થાય ભાઈ. એકસો વીસ તો છે જ, એકસો વીસના ચાર ટકા ઉમેરી દો એટલે ચાર પોઈન્ટ આઠ ઉમેરી દો એટલે એકસો ચોવીસ પોઈન્ટ આઠ. પણ તમને બે વર્ષનું, બંને વર્ષનું કુલ કીધું છે બસો ને ચુમ્માલીસ પોઈન્ટ આઠ, ઓપ્શન એ. ચલો ડન. સિમ્પલ દાખલા છે, પણ આમ ચક્રવૃદ્ધિ વ્યાજ આવે એટલે આપણે થોડાક જિંદગીમાં ગોટાળે ચડી જઈએ છીએ, બરોબર? ચલો નેક્સ્ટ એમસીક્યુ નંબર ચાર. ચક્રવૃદ્ધિ વ્યાજે કોઈ એક રકમનું પહેલા વર્ષનું વ્યાજ કેટલું થાય છે? ચારસો. અને બીજા વર્ષનું કેટલું થાય છે? ચારસો ને ચાલીસ. તો તમારે વ્યાજનો દર અને મુદલ ગોતવાની છે. ચલીએ ભાઈ ગોતી લઈએ. પેલા વર્ષે કેટલું કીધું? ચારસો. બીજા વર્ષે સાદું વ્યાજ તો ચારસો જ થાય, પણ આ ચારસો કરતા કેટલા વધારે છે? ચાલીસ વધારે છે. તો હું આવું લખી શકું કે નહીં? હા કે ના? ચારસો એ કેટલા વધારે છે? ચાલીસ રૂપિયા વધારે છે. તો અહીંથી સીધો વ્યાજનો દર મળે કે ના મળે? ઓકે, એક વર્ષનું મળી જશે ને. બીજા વર્ષે ચારસો ચાલીસ થઈ છે, આપણને એક વર્ષનું આપી દીધેલું છે, તો બીજામાં જવાની કાંઈ જરૂર નથી. ઓકે, ચારસો એ કેટલા રૂપિયા છે? ચાલીસ રૂપિયા વધારે છે, બરોબર? ચારસો એ ચાલીસ રૂપિયા વધારે છે, તો સો એ કેટલા? બબે મીંડી કેન્સલ, ચાર દસ ચાલીસ. તો ભાઈ તમને વ્યાજનો દર મળી ગયો. કેટલા ટકા મળ્યો? દસ ટકા. ચલો તો ભાઈ આ બે ઓપ્શન નીકળી ગયા, પંદર અને બાર વાળા ઓપ્શન મળે નીકળી ગયા. હવે જોવાનું એ બે માં દસ ટકા છે, પિસ્તાલીસો આવશે કે ચાર હજાર? તો તમને જે દસ ટકા છે આ તમારો વ્યાજનો દર આપ્યો છે, અને એ દસ ટકા એટલે કેટલા થાય છે? ચારસો થાય છે. થાય કે નહીં? આ વ્યાજ છે, તો કોના દસ ટકા એટલે ચારસો થાય? પિસ્તાલીસો ના કે ચાર હજારના? તો સીધી ખબર પડી જાય ને, ચાર હજારના દસ ટકા, બે મીંડા કાઢો, ચાલીસ ગુણ્યા દસ ચારસો, વાર્તા પૂરી. તો option B is correct answer. અથવા આ દસ ટકા એટલે કેટલા છે? ચારસો રૂપિયા, આ વ્યાજ થયું ને. તો તમારે મૂળ રકમ જોઈ છે, મૂળ રકમ કેટલી હોય? સો ટકા હોય. તો કેટલા ભાઈ? ચારસો ગુણ્યા સો ના છેદમાં દસ, મીંડી મીંડી કેન્સલ, ચારસો ગુણ્યા દસ એટલે ચાર હજાર. તો ભાઈ શું આવશે વ્યાજનો દર? દસ ટકા અને મુદલ કેટલા રૂપિયા આવશે? ચાર હજાર રૂપિયા. એટલે option B is your correct answer.
ખ્યાલ આવ્યો કે નહીં? પેલા વર્ષે ચારસો કીધા હતા, પણ તમે સાદું વ્યાજ ગણો તો બીજા વર્ષે ચારસો થાય, પણ એ ચક્રવૃદ્ધિની વ્યાજ છે તો ચારસો ચારસો તો આપવાના જ. બીજા વર્ષે વધારે કેટલા આપો છો? ચારસો કરતા ચાલીસ વધારે આપો છો તમે. જો ચારસો પ્લસ ચાલીસ એટલે ચારસો ચાલીસ થઈ ગયું કે નહીં? તો ચારસો એ ચાલીસ વધારે છે તો સો એ કેટલા? ચલો ભાઈ, એ ટકાવારી મળી ગયા. અપૂર્ણાંક થયો, ગુણાકારમાં સો કરો એટલે ટકાવારી મળે. તો આ દસ ટકા મળ્યો, વ્યાજનો દર દસ ટકા, તો એ દસ ટકા એટલે ચારસો, તો સો ટકા એ કેટલા? અથવા આ દસના કેટલા ગણા કહેવાય? ચાલીસ ગણા કહેવાય. તો આને ચાલીસ ગણા કરો એટલે ગુણ્યા ચાર કરો તો કેટલા થાય? ચાર હજાર. અથવા અહીંથી ખબર પડી જાય કોના દસ ટકા ચારસો થાય તો ચાર હજારના થાય ને. ચાર હજાર આમાં બેમાં છે, પણ આ પંદર ટકા છે એટલે આ ઓપ્શન નો આવે, તો બી સાચો જવાબ. ચલો નેક્સ્ટ લાસ્ટ એમસીક્યુ. ત્રીસ હજારનું આઠ ટકા લેખે કેટલા વર્ષ માટે ચક્રવૃદ્ધિ વ્યાજ છે એ ચાર હજાર નવસો ને બાણું રૂપિયા થાય? કેટલા વર્ષ માટે ચાર હજાર નવસો ને બાણું રૂપિયા થાય? ભાઈ તમારે એન ગોતવાના છે. બે રીતે તમે ગોતી શકો. કઈ બે રીતે? તો કે તમને ચક્રવૃદ્ધિ વ્યાજની વાત કરી છે, કીધું છે ને, કેટલા રૂપિયા કીધું? ચાર હજાર નવસો ને બાણું રૂપિયા. તો ત્રીસ હજારના આઠ ટકા તો છે, ઉમેરતા જવાય કે નહીં? ચલો આઠ ટકા કરો, બે મીંડી કેન્સલ, આઠ તેરી ચોવીસ, કેટલા થશે? પહેલા વર્ષે ચોવીસો, બીજા વર્ષે જોઈએ તો પણ ચોવીસો તો આવશે જ, પણ વધારામાં ચોવીસોના કેટલા ટકા એડ થશે? આઠ ટકા. એટલે આ બે મીંડી નીકળી જશે, આઠ ચોક બત્રીસ, વધી આવે ત્રણ, આઠ દુ સોળ, સોળ ને ત્રણ ઓગણીસ, એકસો બાણું થયા કે નહીં? હા કે ના? હવે જોવો જોઈએ સરવાળો આટલો થઈ જાય છે, નો થાય તો ત્રીજા વર્ષે થતો હોય, એકાદા વર્ષનું તો થતું જ હશે ને. પેલા વર્ષે તો ત્રીસ હજારના આઠ ટકા એટલે ચોવીસો થાય, તો બીજા વર્ષે ચોવીસો તો થશે, ચોવીસો ના આઠ ટકા એટલે એકસો બાણું થશે. તો અહીંથી જ તમને સીધી ખબર પડી જશે, આ ચોવીસો ને ચોવીસો અડતાલીસો પ્લસ એકસો ને બાણું, તો આ અડતાલીસોમાં સો પ્લસ કરો એટલે ઓગણપચાસ અને ઉપરના બાણું મળી ગયા ચાર નવસો બાણું. પેલા અને કેટલામાં વર્ષે મળી ગયા? બીજા વર્ષે મળી ગયા. તો આ બી સી છે એ તમારો કરેક્ટ આન્સર. કેટલા વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ છે? ચાર નવસો બાણું થશે બે વર્ષનું. ઓના રિલેટેડ બી તમે ગણી શકો છો ભાઈ. ઓકે, ત્રીસ હજાર રકમ કીધી છે, સૂત્ર મૂકીને પણ તમે એની ગણતરી કરી શકો છો, કાંઈ ફેર પડશે નહીં. ચક્રવૃદ્ધિ વ્યાજ કીધું છે. ઓકે, ચલો આ આપણી સીધી પેટર્ન હતી. હવે સૂત્ર રિલેટેડ ગણીએ તો આપણે એ જોશે વ્યાજ મુદલ એટલે શું થાય? ત્રીસ હજાર પ્લસ ચાર નવસો ને બાણું એટલે શું મળે? ચોત્રીસ હજાર નવસો ને બાણું. A is equal to P ગુણ્યા વન પ્લસ આર ના છેદમાં સોની એન ઘાત, આવું થશે. ચલો ભાઈ, અહીંયા ચોત્રીસ નવસો ને બાણું પી એટલે મુદલ કેટલી છે? તો કે અહીં છેદમાં આવશે કેટલા હજાર?
અહીંયા ત્રીસ હજાર આવશે. સામે આ વ્યાજનો દર આઠ ટકા છે એટલે સો પ્લસ આઠ એટલે એકસો આઠના છેદમાં સો, એની કેટલી ઘાત? એન ઘાત. ઓકે, તો અહીંયા જો ત્રણ ત્રણ વડે ભાંગી શકાશે. ત્રણ વડે ભાંગો એટલે અહીંયા દસ હજાર થઈ જશે. હા, અહીંયા ત્રણ વડે ભાંગો તો ત્રણ એકુ ત્રણ, ત્રણ એકુ ત્રણ, ત્રણ છક અઢાર, ત્રણ છક અઢાર અને ત્રણ ચોક બાર. એટલે આ શું થયું? એકસો સોળ ચોસઠ એના છેદમાં દસ બરાબર એકસો આઠના છેદમાં સોની એન ઘાત. જો જોઈએ અહીંયા તમે ઉડાડો તોય ભલે, પણ અહીંયાને ઘાત સ્વરૂપે લખો. એકસો સોળ ચોસઠ, એકસો આઠનો વર્ગ થાય કે નહીં? અને દસનો વર્ગ કેટલો થાય? સો. તો આને હું આવું લખી શકું, એકસો આઠ છેદમાં સો આખાનો વર્ગ બરાબર એકસો આઠના છેદમાં સોની કેટલી ઘાત? એન ઘાત. જો જોઈએ અંશ છેદ સરખા મળ્યા તો ઘાત બે કેવી હોય? સમાન હોય. તો એન બરાબર કેટલા વર્ષ મળ્યા? બે વર્ષ. આ કરાય કે પેલું કરાય? ડાયરેક્ટ ત્રીસ હજારના આઠ ટકા એટલે ચોવીસો, બીજા વર્ષે ચોવીસો, આના આઠ ટકા એટલે એકસો બાણું. તો અહીંયા જ તમને સીધો સરવાળો ચાર નવસો બાણું મળી જાય છે. તો ત્રીજા વર્ષમાં જવાની જરૂર નથી. બીજા એ ન મળતો હોય તો એ ત્રીજા વર્ષનું થતું હોય તો ડાયરેક્ટ સીધો આંખું વીચીને ત્રણ વર્ષ જવાબ ટીક કરી દેવાનો. Okay, done. તો નેક્સ્ટ વિડીયોમાં જો આ વિડીયો ગમ્યો હોય પહેલાં તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટમાં ફરી પાછા ચક્રવૃદ્ધિ વ્યાજ અથવા તો નવા ટોપિક સાથે કે નવા એમસીક્યુ સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, thank you, જય હિન્દ, જય ભારત.